નમસ્કાર મિત્રો, ગુજરાત ઉપર જે સિસ્ટમ હતી તે ખૂબ જ મજબૂત થઈ ગઈ છે અને વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે, જેને કારણે પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. ત્યારે આ બધા વચ્ચે ભારે વરસાદ પડવાને કારણે ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને ઘણું નુકસાન પણ થયું છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે મોરબીનો છે. મોરબીમાં ભારે વરસાદ પડવાને કારણે પૂર આવ્યું હતું ને એક ડમ્પર તણાઈ જવાનો વિડીયો હાલ સામે આવી રહ્યો છે, જે વિડીયામાં તમે લાઈવ જોઈ શકો છો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વિડીયાઓ સામે આવી રહ્યા છે, જેમાં વાહનો તણાઈ રહ્યા છે અને માલઢોર પણ તણાઈ રહ્યા છે. તો મિત્રો, આવી રીતે ધસમસતા પાણીના પ્રવાહમાં ક્યારેય રસ્તો ઓળંગવાની કોશિશ કરવી ન જોઈએ, જેનાથી નુકસાની ભોગવવાનો વારો આવે. ત્યારે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. અને આગળ વિડીયો બતાવતી પહેલા આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ડમ્પર આવે, ડમ્પર.